દિલ્હી ફરતે ઘેરાવ કરી ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, ત્યારે ઉપલેટામાં પણ ખેડૂતોએ આવેદનપત્ર પાઠવ્યું છે. ખેડૂતોની માંગણીને સંતોષવા માટે ગુજરાત કિસાન સભા દ્વારા રેલીનું આયોજન કરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
મારું નામ ડાયાભાઈ ગજેરા, સંયુક્ત કિસાન મોરચા ગુજરાતના સહકન્વીનર તરીકે કાર્ય કરું છું. આજે દિલ્હીની અંદર જે ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે સંયુક્ત કિસાન મોરચાના નેતૃત્વમાં, તેમણે આહવાન કર્યું હતું કે તારીખ 16ના રોજ ગામડા બંધ અને ભારત બંધ અને ચક્કાજામ. અમે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આજે ઉપલેટામાં કાર્યક્રમ કર્યો છે અને આ કાર્યક્રમથી સરકાર સમક્ષ માંગ કરી છે કે સરકારે 2021માં ખેડૂતો સાથે કરેલ સમાધાનનો અમલવારી કરી નથી, એ અમલવારી કરે, ખેડૂતોને ટેકાના ભાવ માટેનો કાયદો બનાવે, ખેડૂતોના કરજા નાબૂદ કરે, ખેડૂતો અને ખેતમજૂરોને પેન્શન આપે, વીજળીનું ખાનગીકરણ બંધ કરે અને ખેડૂતોના જે કહેવાતા અનેક પ્રાણ પ્રશ્નો છે એ બાબતે સરકાર ખેડૂતોને આપે. સરકાર જે રીતે કોર્પોરેટ કંપની તરફી નીતિઓ બનાવી રહી છે તેને કારણે આજે ખેડૂત અને ખેતમજૂરોની રોજગારી ઝૂંટવાતી જાય છે, ખેડૂતો કરજદાર બનતા જાય છે ગામડાના અને ખેતમજૂરો કરજદાર બનતા જાય છે. આ તમામમાં આજે આપઘાતનું પ્રમાણ વધી ગયું છે અને વધી જવા પાછળનું મુખ્ય કારણ છે એ ખેડૂતોને જે ટેકાના ભાવ મળવા જોઈએ, સ્વામિનાથન સમિતિએ જે ભલામણ કરી હતી અને એના ટેકાના ભાવ મળવા જોઈએ એની સરકાર અમલવારી કરતી નથી. અને કૃષિ વૈજ્ઞાનિક સ્વામિનાથનજીને આજે ભારત રત્નનો એવોર્ડ આપે છે. ભારત રત્નનો એવોર્ડ આપ્યો એની અમને ખુશી છે, પરંતુ સરકારે ભારત રત્નના જે એવોર્ડ જેને મેળવ્યો છે એ સ્વામિનાથનની ભલામણનો અમલ કરે અને દેશની ખેડૂતોની હાલત સુધારવા માટે કામ કરે, એ જ આજની અમારી માંગ છે. આજે ઉપલેટામાં અમે આ ખેડૂતો અને શ્રમજીવીઓ અને કામદારોની અમે એક રેલી રાખી અને રેલી સ્વરૂપે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું અને વડાપ્રધાન સમક્ષ માંગ કરી છે કે તમે જે અમલવારી કરતા નથી એની તાત્કાલિક અમલવારી કરો અને ખેડૂતોને અને શ્રમિકો માટે કામ કરો, એવી અમારી આજની માંગ છે.
મારું નામ સમા નીલોફર. અમે 2 દિવસની રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જોડાયેલા છીએ. અમારી મુખ્ય માંગ છે કે અમને પહેલાં તો કાયમી કરો, 20,000 પગાર આપો, હેલ્પરને 10,000 ને અમને 20,000. અને અમારી કાયમી માંગ એવી છે કે અમને છે ને કાં રજિસ્ટરમાં કામગીરી કરાવો ને કાં મોબાઈલની કામગીરી કરાવો. અને અમને છે ને જે ગ્રેચ્યુટી આપી છે ને એ હજી અમને મળી નથી ઘણા બહેનોને. અને અમને કાયમી કરશે ને તો જ અમે છે ને આ કામગીરી આગળ કરશું. જો નહીં કરવામાં આવે તો અમે આંગણવાડીને તાળા આપશું અને એક પણ પોષણની કામગીરી નહીં કરીએ, પૂર્વપાઠ વિસ્તરણની કામગીરી નહીં કરીએ અને ચૂંટણીનો બહિષ્કાર કરશું. અમારા મમ્મી પપ્પાને કહેશું અને અમારા કુટુંબજનોને કહેશું, ચૂંટણીનો બહિષ્કાર કરશું. અને જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે ને તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું. અને જો કેન્દ્ર સરકાર 2018થી અમને કાંઈ આપે નહીં તો અમારું એને સાંભળવું પડે. અમે પાયાની કામગીરી કરીએ છીએ.